આણંદ ટાઉન તેમજ મહુધા ખાતે વર્ષ 2020-21માં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે વિદેશી દારૂના ગુનામાં નાસતા ફરતા વિપુલભાઈ ઉર્ફે કાણીઓ ઉર્ફે બોસ રમણભાઈ પરમાર તેના મકાન ખાતેથી મળી આવ્યો હતો. આ ઇસમની પૂછપરછ અને ખાતરી તપાસ કરતા આ ઇસમે વર્ષ 2020-21માં ખેડા જિલ્લાના મહુધા પોલીસ સ્ટેશન અને આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલાનું અને આ બંને ગુનાઓમાં પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાનું જણાયા હતા. આ ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી રૂપે મહુધા પોલીસ સ્ટેશન અને આણંદ પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની તપાસ માટે સોંપવામાં આવ્યો હતો. આરોપી વિરુદ્ધ ખેડા જિલ્લાના મહુધા પોલીસ સ્ટેશનમાં વર્ષ 2020માં ટ્રક કન્ટેનરમાં ભરેલ વિદેશી દારૂની બોટલ નંગ 3732, જેની કુલ કિંમત 11,10,000, તેમજ સોલર પેનલ, માલ, ટ્રક કન્ટેનર, ફોન મળીને કુલ 46,58,365નો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં વર્ષ 2021માં આણંદ ખાતે લક્ષ્મી પાર્ક સોસાયટીના મકાનને પોલીસે રેડ દરમિયાન વિદેશી દારૂની બોટલમાં કુલ 168 નંગ, જેની કિંમત રૂપિયા 1,08,000 થાય છે, તેમજ મોબાઈલ ફોન મળીને 1,15,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ બંને ગુનાઓમાં હાલમાં પકડાયેલ આરોપીની સંડોવણી જણાઈ આવતા આ બંને ગુનાઓના કામે આરોપી નાસતો ફરતો હોવાનું જણાવ્યું હતું, જેની તેની ધરપકડ કરવામાં આવી છે.